હોનાના ખબરે રૂપા કેરી વાળીઓ. એ માંડવે માંડવડે હોનાના ખબરે રૂપા કેરી વાળીઓ. એ સુરા
એ માંડવડે કઈ કોણ કોણ હોય રે મારો માંડવ રાખે. એ અંતરિયા પરતા પસંગ હોય રે મારો માંડવ રાખે.
એ છોડ્યું હાલો ને, કેટલી વાર લાગે? હમણાં સોખડ્યું છે. આ ઓલી સોંડાભાઈ શાંતુડી પહોંચી જોઈએ ને તો જ વાર લાગે, ને વાર જ ન લાગે. આને છે કે આસુ પાતળું છે ને ઘરકાવતાય નથી. ગમે અહીંયા આખા ગામમાં જાય, મારે જવું પડશે.
એ વન રાતે વનમાં એ જ મીનો જા જા.
વન રાતે
વાહ વાહ.
વન રાતે વનમાં મીંડોળ જાજા.
વન રાતે વનમાં મીનોડ જા જા.
મીંડોળ પરણે ઝાડવા બાળ કુમારા.
હો આવા મીંડોળ પારણે ઝાડવા બાળ કુમારા.
હું તમને પૂછું મારા બેની Saguna ben,
હું તમને પૂછું મારા બેની રે Saguna ben,
આવડા તે લાડ તમને કોણે લડાયા?
વડા તે લાડ તમને કોને
હરે હરે.
આજ માતા રે મીનળ દે, મારા પિતા રે અજમલ રાય. આજ માતા રે મીનળ દે, મારે આજ પિતા રે અજમલ રાય.
અરે હરે Saguna ben હરે.
આજ આવડા તે લાડ અમને એમને લડાયા. આજ વન રાતે વનમાં મોર પંખી બોલે. આજ વનની કોયલ રાણી મીઠું મીઠું બોલે.
વનની કોયલ રાણી મીઠું મીઠું બોલે.
હાલો માતાજી આવી વર ઘોડિયાને વધાવી લો. સ્વસ્તિના શુભલગ્નમ બ્રહ્મા સાવિત્રીની સૌભાગ્ય, વિષ્ણુ લક્ષ્મીજીની સૌભાગ્ય, શંકર પાર્વતીની સૌભાગ્ય, એવી વહર કન્યાની સૌભાગ્ય હોજો. ભવંતો ભવંતો. ચાલો પેલા મંગળયા શરૂ કરો. એ ધોળેગાને રાતી વાસળી નહીં કાન કે પૂંછડી, હાથ ગણાનો સમય થયો છે. એ હવે હાથ ગણું કરવા આવજો યથાશક્તિ પ્રમાણે. અને નકરું કન્યાને ન કરતા હાથ ગણું વરરાજાને કરજો, નકર ખોટું લાગે.
એ હાલો,
પચીસ પચાસ પાંચસો હજાર જેવું સગવડતા એવું કરવું હાથ ગણું.
એ સાંભળી જાઓ ગોરભા,
હા
મારા ભલા ઓલા ફિકર થોડાક અમને આમ અહીંયા હવા જ નથી મળતો. સહેજ સહેજ
સાજ ખસી જાવ ઓલા બરડામાં રહે તમારા.
સહેજ સહેજ થોડાક આગળ ઉભા રહો તો અમને અવાજ મળે.
હા હા ઓલા બરડા બરડામાં અવાજ રહે તમારા બરડા.
એ હા બસ બસ, લો મારા વાલા, સમજો થોડું થોડું અવાજ આવવા દો.
હા
રામ ભરોસે. ભીખાભાઈ હરજીભાઈ સો રૂપિયા.
બોલો રામા પીરની જય.
ભરતભાઈ દૂધની ડેરી વાળા પાંચસો રૂપિયા.
બોલો રામા પીરની જય.
રવિભાઈ પરસોત્તમભાઈ દૂધની ડેરી વાળા પાંચસો રૂપિયા.
બોલો રામા પીરની જય.
વલ્લભભાઈ રામાભાઈ સો રૂપિયા.
બોલો રામા પીરની જય.
આ બસો રૂપિયા કોણ? એ રામના ભરોસે બસો રૂપિયા.
બોલો રામા પીરની જય.
એ લાખાભાઈ જયમલભાઈ બસો રૂપિયા.
બોલો રામા પીરની જય.
આ બસો રૂપિયા, સો રૂપિયા રામ ભરોસે.
બોલો રામા પીરની જય.
પાંચસો ને એક રૂપિયો અણિયાળી રામા મંડળ તરફથી. બોલો રામા પીરની.
પીરની જય.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ અણિયાળે ભાઈ.
ખુશાલભાઈ દેવાભાઈ બસો રૂપિયા
બોલો રામા પીરની જય.
ની જય. એ બહેનોને ઘોર કરવા આવવું હોય તો સૂટ હો, તમતાર બધા આવજો.
હા કેનલ ચાલુ એટલે આપો તમને તોય આપી રહેશે ભગવાન. કેનલમાં ઘણું આવે છે.
ભાણાભાઈ ભાણાભાઈ તરફથી સો રૂપિયા. ચમનભાઈ જાદુભાઈ બસો રૂપિયા. શામજીભાઈ કેસાભાઈ બસો રૂપિયા.
ઓલા લખવાનું ચાલુ કરો ને.
ચંદુભાઈ જીવરાજભાઈ લધુભાઈ કેસાભાઈ બસો રૂપિયા, ધીરુભાઈ જીવરાજભાઈ બસો રૂપિયા, બાબુભાઈ સોંડાભાઈ સો રૂપિયા.
બોલો રામા પીરની જય.
જય.
લખવાનું કરો, લખવાનું ઘડીક કરો.
એ આખ્યાન થોડુંક આગળ ચલાવવું ને.
હા, આગળ ચલાવીએ.
એ Saguna ben ના હાથ ગળામાં પાછરા આપી દો તોય વાંધો નહીં, સમજો.
પાદરા આપો તોય હાલ છે, લખવા હોય તો હાલ છે.
આ પૈસા એક એક દાબડાના પૈસા આપો ને તોય મંદિર ફટ લઈને ઊભું થઈ જાય તમ તારે.
હા હા બાપા,
બોલો, રામ ભરોસે સો રૂપિયા.
આપો બાપા, આપો, આપતા રહો.
અરે
અરે
પેલા રે પેલા મંગળિયા વરતાયા, પહેલા રે પહેલા મંગળિયા વરતાયા, પેલે રે મંગળ સેના તે દાના દેવાયા. આઈ
રામ ભરોસે બસો રૂપિયા, સો રૂપિયા.
પહેલે રે મંગળ સેના તે દાના દેવાયા,
એ Saguna ben ના હાથ ગણામાં એ હાથમાં આપવા એ આવો તમ તારે.
પહેલે રે મંગળ ભૂમિના દાના દેવાયા,
એ બહેનો ને દીકરીઓને અહીં અવાય, તમતાર સ્ટેજ ઉપર આવો અને Saguna ben ને હાથ ગણું કરાવો, હાથમાં આપો.
પહેલે રે મંગળ ભૂમિના દાના દેવાયા, દાનર દેશે અણિયાળી તે જેવા રૂડા ગામ,
એ હરે હરે.
આવો, હાથ ગણું કરાવો, હાથ ગણું કરાવો બહેનો.
દાનર દેશે અણિયાળી તે જેવા રૂડા ગામ, દાનર લેશે રામા મંડળ તેરા બાળા, આવી રે રીતે પહેલા મંગળ પૂરા થાય, આવી રે રીતે પહેલા મંગળ પૂરા થાય.
સાંભળતા ભાઈઓ બહેનો માતાઓ, આજે આ બેન પરણે એને ભાઈ નથી.
હા હા,
આજે ભાઈ વગરની બેન પરણે છે, એને જવતલ હોમનારો નથી. આજ એના જવતલ કોણ હોમે? અજમલ રાજાએ અડધે તપ પડ્યું મૂક્યું. મીંડળ દે કે હે સ્વામીનાથ, આજે આપણા ઘીરે Saguna ben ઉંમર લાયક થયા છે, તો માને પેલા ખબર પડે. દીકરી જુવાન થાય એટલે પેલા માને ખબર પડે કે આપણી દીકરી હવે જુવાન થઈ છે. પિતાજીને પછી ખબર પડે. આજે મીંડળદેવે કીધું કે સ્વામીનાથ, દ્વારકા જાઓ, મને વાંધો નથી, પણ આપણા બેન સગુણા આજે ઉંમર લાયક થઈ ગયા છે, તો એના વિવિશાળ કરીને જાઓ. અજમલ રાજા દ્વારકા જાય છે, શું કામ જાય છે? એક સવા શેર માટીની ખોટ હાટું અહીંયા દ્વારકાના નાથને આજીજી કરી અને આ ભૂમિનો ભાર ઉતારવા માટે અજમલ રાજા દ્વારકાના નાથને લાવે છે. દ્વારકાનો નાથ પોતે પધારે છે. આજ ઈ બેન સગુણાના વીર બને છે. ક્યારે બેન સગુણાને રત્નો તેડવા જાય તારે ખબર પડે છે, હા હા હા, મારા ઘીરે મારો વીરો આજે પરણે છે. સતાય વિઘન આવે છે બેનને.
હલો હલો,
પિંગલગઢ પોકતા પોકતા, પિંગલગઢ થી પોકણગઢ પહોંચતા પહોંચતા દિલ્હીનો બાદશાહ લૂંટે છે. બેનને સુખ આવ્યું નથી. એક તો વેરી હતા, એને વેવાઈ કર્યા. સાસુ મેણા બોલે, દેરાણી જેઠાણી, બેનને સુખ આપવું નહીં. અને આજે એ બેન ચોરી વતાળે ભાઈ વગર પરણે છે. તો મારી બહેનો ભાઈઓ, એક બેનના નામ ઉપર અમારી પાસે પૈસા આયા, એનું અમે એક શિવાલય બનાવ્યું છે. તળાવ વચ્ચે તરી પાંત્રીસ લાખ રૂપિયાનું બનાવ્યું છે. પણ આ બેનના નામ ઉપર પૈસા અમે ભેગા કરી કરી અને એક પાંત્રીસ લાખનું મંદિર નટવરગઢના તળાવ વચ્ચે બનાવ્યું છે. જે કોઈને દર્શન કરવા આવવું હોય શિવાલયના તો આવજો ગમે તારે. અને આજે અમે રામદેવજી બાપાનું મંદિર ફરીથી બનાવવા જઈ રહ્યા છીએ અને ટૂંક સમયમાં બનાવી નાખવું છે. આ બેનના નામ ઉપર પૈસા આવે છે અને અમે લેખે વાપરવાના છીએ, અલેખે એક રૂપિયો નહીં વપરાય મારી બહેનો ભાઈઓ.
હલો હલો Lagan geet.
હરે બીજું
અને હું આવું તમ તાર ન આવો તો વાંધો નહીં, મને દીજો.
હલો
એ સો રૂપિયા ઘનશ્યામભાઈ તરફથી આવે છે. સગુણાબેન હાથ ગણા બોલો રામા પીરની જય. એ હું આવું છું, મને દીજો.
હલો. એવું ફૂલડું ઉતરું રે ફૂલની રે વાડીએ રે, મારો વીરલો ઉતરો રે વડલાની હે. લાડડી પૂસે એવી લાડી પૂસે રે વરરાજિયાને, તમે હું રે લાવ્યા છો શણગાર. અમે હારલો લાયા ને હાસડી લાવ્યા ને એવી વરમાળા લાવે મમનોમાં. ફૂલડું ઉતરું રે ફૂલની રે વાડીએ રે, મારો વીરલો ઉતરો રે વડલાની હે, મારો વીરલો ઉતરો રે વડલાની હે.
અરે બીજું તે મંગળ વરતિયું,
એ હરે હરે
એ ભેરા ભરે વધુ વરરાય.
અરે હરસ ભૂલડા ચોરીએ મંગળ ગીત ગવા, મંગળ ગીત ગવા. અરે બીજે તે મંગળ દીકરીને સેના તે દાન દેવાય. હરસ ભૂલડા ચોરીએ આજ મંગલ ગીત ગવા, મંગલ ગીત ગવા. અરે બીજે તે મંગળ દીકરીને સોનાના દાન દેવાય. એક જવતલ હોમતા વિરાજી હરખા, વિરાજી હરખા. અરે કેડે કટારી અલબેલી લાડી અમે હાલાલ શેર ગયા તા. અરે કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ક્યાં તા. હાલાર શેરનાથી લઈને લાડી તારે મોલ આયા. જેવા કાલો રાજા પિયું તમે મોડા કે માયા. આર કેડે કટારી બેલી લાડી અમે સુરત શહેર ક્યાં તા. જેવા સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આયા. જેવા કાલો પૂરના રાજા પિયું તમે મોડા કે આયા. રામ ત્રીજા મંગળવાર શોભા ઘણેરી રે. એ ત્રીજે મંગળ છે ના દાન દેવાય શોભા ઘણેરી રે. ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય શોભા ઘણેરી રે.
કે દાન દેશે અણિયાળી દેવાલુડા શોભા ગણેરી. જય હો. એ દાન લેશે રામા મંડળના બા શોભા ઘણેરી રે. એવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય શોભા ઘણેરી. બાગ મેં રાણું ના જા, એ રાણું ના જાડાજો, એવી રાણું બાકી મેં જામુડા લડી લાડી જાય. લાડીઓ પાણી રાજા.
જય હો.
ઓ એ પાણી રાજાયા જો.
વાહ ઉસ્તાદ.
એ બાપા ચડ દેવર રાજા વીરના ઘોડા પાવા જાય. જાલી જાલી ઘોડાલિયાની લગા, એ ઘોડાલિયાની લગામાં જો, એવા આજના એ હું તારા દાદાની ભેલી એ ઓરા, એવા આજના એ હું તારા દાદાની ભેલી એ.
વરતાયા. ચોથા રે ચોથા મંગળિયા વરતાયા. ચોથે રે મંગળ સેના તે દાન દેવાયા. ચોથે રે મંગળ સેના તે દાન દેવાયા. ચોથે રે મંગળ કન્યાના દાન દેવાયા. દાન દેશે અજમલ જેવા રૂડા રાયા. દાન લેશે પઢિયાર રાયના બાળા. આવી રે રીતે ચોથા મંગળ પૂરા થાયા. ચોથા રે મંગળ વૈકુંઠે જઈને વંચાયા. વાંચીને વાંચીને વાલો રાજી થાયા.